Jan Arpan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાની લોકસભા બેઠક માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થયું. વડોદરા જિલ્લાની લોકસભા બેઠક માટે સાવલી નગર તેમજ ડેસર તથા સાવલી તાલુકાના મતદારોએ તેમના મતાધિકારને મતદાનની શરૂઆતથી નવલી બારના ગાળામાં ખૂબ જ ઉત્સાહભેર મતદાન કર્યું હતું અને બપોરના સમયે છૂટપૂટ મતદાન થયું હતું. અંતે લગભગ સાહીઠ ટકા જેટલું મતદાન નોંધાયું. નગરમાં સોળસો ચાલીસ જેટલા મતદારોએ મતદાર યાદી મુજબ છે, ત્યારે સાવલી તેમજ ડેસર તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારે તેમના કુટુંબ સાથે ગંગોત્રી હાઈસ્કૂલ ખાતે આવેલ મતદાન મથકે તેમણે મતદાન કર્યું હતું તથા મતદાન કરવા માટે આવેલ મતદારોને ખૂબ જ ઉત્સાહભેર મતદાન કરવા માટેની અપીલ કરી હતી અને વિરોધ પક્ષના સાવલી કોંગ્રેસ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ તથા હસુભાઈ પટેલે પણ મતદાન કર્યું હતું. આ મતદાનમાં મહત્વની વાત એ હતી કે સિત્તેર વર્ષના માજી જેઓને પેરાલિસિસ થયું હોય તે છતાંય વોકરના સહારે તેઓએ મતદાન કર્યું હતું, તો સાથે જ એક યુવતીએ પણ પ્રથમ મતદાન કર્યું હતું. સાવલીનગર તેમજ તાલુકામાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો, જેથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા સંપન્ન થઈ. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર.
લોકશાહીના મહાપર્વની અંદર આજે દેશમાં લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન અને ખાસ કરીને આપણા ગુજરાતની બધી સીટો પર આજે મતદાન થતું હોય ત્યારે એક જાગૃત મતદાર તરીકે હું પણ વોટ આપવા માટે જઈને મારું વોટિંગ વોટ અધિકારનો ઉપયોગ કરીને આવ્યો છું અને દેશના વડાપ્રધાન આદરણીય વડા નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી આપણા અમિતભાઈ શાહ સાહેબે પણ વોટિંગ કરી અને આજનો દિવસ આપણા સૌના માટે એક આપણી પોતાની નૈતિક ફરજ અને જવાબદારી સ્વીકારવાનો દિવસ છે. કોઈ પણ સંજોગોમાં અને બહુ લાઇટલી ના લઈને આ મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ આપણું વોટ થવો જોઈએ અને વોટિંગ કરવું જોઈએ, આપણા સૌની જવાબદારી છે. ત્યારે એક આપણા વડીલ મિત્ર તરીકે, આપણા ભાઈ તરીકે આપને એક અપીલ કરું છું કે આપ સૌ આ લોકશાહીના પર્વમાં જોડાઓ અને મોટી સંખ્યામાં સારી રીતે ઐતિહાસિક મતદાન કરો, એ જ અપીલ. આપણો મત અધિકાર એ આપણા સૌની ફરજ છે, એટલું કહી વિરમું છું.
સાવલી એકસો પાંત્રીસ વિધાનસભામાં હાલ લોકસભાના મતદાન ખૂબ જ ઉત્સાહભેર મત મતદારો મતદાન કરી રહ્યા છે અને સાવલીના ગંગોત્રી વિભાગમાં પણ ખૂબ મતદાન થઈ રહ્યું છે. તેવા સંજોગોમાં ત્યાં સાવલી કોંગ્રેસના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ પટેલ, તેઓ સાથે આપણે મતદાન અને તેઓના પક્ષ બાબતે થોડીક ચર્ચા કરીશું.
મતદારોનો ઉત્સાહ છે, પણ જોડે જોડે વાતાવરણ એવું છે કે દિવસે હવે સમય જે ત્રણ કલાકનો છે એમાં મતદાન બિલકુલ ધીમું થઈ જવાનું છે. અત્યારની તારીખે પચીસ ટકાની આજુબાજુ મતદાન થઈ ગયું છે, પણ મતદાન હું માનું છું ત્યાં લગીને પચાસ ટકાથી ઉપર જાય એવી સ્થિતિ દેખાતી નથી, કારણ કે હવે ગરમીનો પારો વધતો જવાનો છે અને એમ જેમ ગરમીનો પારો વધતો જાય છે એમ સંખ્યા મતદારોની ઓછી થતી દેખાય છે. આજે સવારમાં એક કલાક બૂથ પર લાઈનો પડેલી, પણ અત્યારે ખાલી ખટ છે બૂથો, એટલે એવું કહી શકાય કે મતદાન પચાસ ટકાની નીચે રહેશે.
મતદારો કયા મુદ્દાને ખૂબ જ મહત્ત્વ આપીને મતદાન કરતા હોય તેવું તમને લાગે છે?
મતદારો અત્યારની જે દેશની પરિસ્થિતિ છે, ગરીબી, જે ગરીબો છે એ વધારે ગરીબો થઈ રહ્યા છે અને અમીર અમીર થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ જોઈ લોકો પોતાના મનથી મત આપશે એવું મને દેખાઈ રહ્યું છે, કારણ કે અત્યારની તારીખે આજની આજની જે જનરેશન છે એને સમજાવવાની જરૂર નથી. એટલે મને એવું લાગી રહ્યું છે કે સો ટકા આ વખત કોંગ્રેસ સાવલી વિધાનસભાની મેં પ્લસ નીકળશે.
હાલ સાવલી ખાતે મતદાન મથક પર ખૂબ જ ટોળેને ટોળા ઉમટ્યા છે અને મતદાન ખૂબ જ ઉત્સાહભેર થઈ રહ્યું છે. તેવા સંજોગોમાં સાવલી નગરના માજી પ્રમુખ શ્રી તથા કોંગ્રેસના અગ્રણી શ્રી હસુભાઈ પટેલ, તેઓ આ બાબતે શું કહે છે આપણે જાણીએ.
લોકસભાના આ વખતના મતદાનમાં કોંગ્રેસની ફેવરમાં મતદાન થશે એના કારણે એ છે કે ભારતીય જનતા પાર્ટી જે વિકાસનો મુદ્દો લઈને નીકળેલા એ વિકાસ આજે ક્યાંય દેખાતો નથી. બીજું કે દેશના વડાપ્રધાન દેશની પરિસ્થિતિને અનુલક્ષીને લદ્દાખની જમીન પર જે ચાઇનાનો દબાણ થયેલું છે એ નહીં, જવાનોને જે શહીદો થઈ ગયા પુલવામા એની માટે કંઈ બોલતા નથી, મણિનગરમાં જે ધમાલ થઈ એના લીધે કંઈ બોલતા નથી, અને પર્ટિક્યુલર ગુજરાત રાજ્યમાં જે માનવ સર્જિત ત્રણ ચાર હોનારતો થઈ એ માટે પણ એમને એક શબ્દ સુદ્ધા ઉચ્ચારે. મોરબીનો જે પુલ તૂટ્યો, પછી વડોદરા હરણીમાં જે તલાવમાં ચૌદ યુવાન બાળકો મરી ગયા, અને ત્રીજું જે નર્મદા ડેમના એમની વર્ષગાંઠને લીધે જે નર્મદા ડેમના દરવાજા મોડા ખોલવાને લઈને ભરૂચ જિલ્લામાં જે હોનારતો થઈ, આવી માનવ સર્જિત ત્રણ ત્રણ હોનારતો મોટી થઈ, તે છતાંય વડાપ્રધાન તરીકે અને ગુજરાતના પણવતા પુત્ર તરીકે એમની કોઈ પ્રતિકૃતિ મતદારોની સામે આવી નહીં. એને લઈને મતદારોમાં રોષ છે, એને લઈને જ આ વખતે કોંગ્રેસ તરફી મતદાન થવાનું છે. અને વધુમાં રૂપાલાજીની જે ભૂલ ક્ષત્રિય સમાજ માટે, આટલો મોટો ક્ષત્રિય સમાજ માટે જે બોલવામાં આવ્યું એના માટે પણ નરેન્દ્ર મોદીએ જે આજે જાહેર સભા ત્રણ કરી ગુજરાતમાં, ત્યાં ક્ષત્રિયો માટે પણ ક્ષ નથી ઉચ્ચાર્યો. એટલે આના લઈને દરેક જ્ઞાતિવાળાને રોષ છે. અધૂરું પૂરું પેલું કોળી સમાજનું બી મંત્રીશ્રી તરફથી ખરાબ બોલવામાં આવ્યું. કોળી સમાજ છે, આ જે પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, કોળી સમાજ, અન્ય સમાજો બી અને એમાંય કર્મચારીઓ, ગુજરાતના કર્મચારીઓને લઈને બી નારાજ છે. આ બધી નારાજગીને કોંગ્રેસને ફાયદો થશે.
હાલ નગરમાં આપ કેટલા આશાવાદી છો?
હાલ નગરમાં જે મતદાન થઈ રહ્યું છે એ પ્રમાણે અમને જોતા અમને સૌથી વધારે મત કોંગ્રેસ તરફી પડી રહ્યા એવું હાલની તકે નજર આવે છે.
પેલું મત આપે. સાવલી એકસો પાંત્રીસ વિધાનસભામાં લોકસભાના આજરોજ મતદાન માટે મતદારો ખૂબ જ ઉત્સાહભેરથી સવારથી નીકળી પડ્યા છે અને ખૂબ જ ઉત્સાહથી સાવલી નગરમાં મતદાન થઈ રહ્યું છે અને તે પ્રસંગે હાલમાં પ્રથમ મતદાનને જેનો અધિકાર મળ્યો છે, હવે એવી આ એક બેબી છે. હવે એને આપણે એના વિચારો જાણીશું કે એનો પ્રથમ મત છે અને એને કયા વિચારથી અને એ શું ઝંખના રાખે છે કે આ એનો મત કેવી રીતે અને આના મતથી શું શું એના વિચારો છે તે આપણે જાણીશું.
પ્રથમ વખત વોટ કરું છું અને નરેન્દ્ર મોદી મોદી માટે કરું છું, કારણ કે દેશમાં થયેલા વિકાસને જોઈને અને આગળ વધુને વધુ સારા વિકાસ થાય તે માટે નરેન્દ્ર મોદીને વોટ કરું છું.
આપનું શુભ નામ શું છે?
સ્નેહા રાણા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.